તો આજે આપણે જવાના છે ભમરીશા માના મંદિરે. તો આજના બ્લોકમાં બન્યા રહેજો. આપણે બાઇક લઈને જવાના છે, બે ભાઈ છીએ, તો બન્યા રહેજો. આપણા ગામમાં માતાજીનું મંદિર છે ભમરેચી માનું, તો બ્લોક બનાવીએ. તો આજના નવા બ્લોકમાં બન્યા રહેજો. આપણે લઈને જઈએ ભમરેચી માના મંદિરે. ઘણા દિવસો પછી આપણો બ્લોક આવે છે, તો જોજો પૂરો બ્લોક. ચાલો તો જઈએ ભમરેચી માના મંદિરે. ભમરેચી માના મંદિરે આપણે ઘણા દિવસો થઈ ગયા પછી આપણે.
હાલો તો મિત્રો, આપણે ફાઇનલી માતાજીના મંદિર પાસે પૂગવા ગઈએ છીએ. આ બ્લોગમાં બન્યા રહેજો.
ચાલો તો મિત્રો, આપણે ફાઇનલી ભમરેચી માના નદીમાં પહોંચી ગયા. ભમરેચી માના મંદિરે પેલી નદી આવે છે. આવું કંઈક વ્યૂ છે ભમરેચી માના મંદિરે. બે ડુંગરની વચ્ચે મંદિર છે. આ બગીચો છે ભમરેચી માના મંદિરે. વૃક્ષો પણ બહુ નાના નાના છોડવો આવી રાખ્યા છે. ઘરે લઈ જવા હોય તો મળી શકે અહીંયા ભમરેચી માના મંદિરે. આ બે ડુંગરની વચ્ચે છે ભમરેચી માનું મંદિર. જોવાલાયક સ્થળ છે, આવી શકો. પોલે પૂકી ગયા આપણે નદી પાસે.
ફાઇનલી આપણે આવી ગયા છે માતાજીના મંદિરે. તો ચાલો મિત્રો, આપણે માતાજીના મંદિર બાજુ જઈએ. આવું કાંઈક માતાજીનું મંદિર છે.
મિત્રો, આપણે ફાઇનલી પહોંચી ગયા છે ભમરેચી માના મંદિરે. તો ચાલો મંદિરમાં આપણે જઈએ, તમને દર્શન કરાવું. આપણે ભમરેચી માનું મંદિર કંઈક આવું છે, રણદીપપુરમાં છે. તો રણદીપપુરમાં છે ભમરેચી માનું મંદિર, આવું કંઈક છે. ચાલો આપણે ઘંટી વગાડી દઈએ. જય ભમરેચી માં. આવું કંઈક ભમરેચી માની મૂર્તિ છે. દર્શન કરી લેજો મિત્રો ભમરેચી માના. આવું કંઈક છે ભમરેચી માનું મંદિર. ચાલો તો મિત્રો, આપણે ચાંદલા કરી નાખ્યા. તો આપણો બ્લોગ જોજો. આવું કંઈક વ્યૂ છે ભમરેચી માના મંદિરે. શ્રીફળ ને એવું લેવું હોય તો અહીંયા દુકાનો છે. તો ચાલો, આપણે દર્શન કરી લીધા છે, હવે જઈએ આપણે પાછા આપણા ઘરે. આ શંકર ભગવાનનું મંદિર છે. તો આપણે ત્યાં વિડીયો નથી. આપણે હવે ભાઈને ગાડી આલી દીધી છે, કારણ કે આપણે રસ્તા ખબર નથી. આપણે ઘણા બધા થઈ ગયા, પણ રસ્તા નહીં ખબર, એટલે ભાઈને ગાડી આપી દીધી હાંકવા માટે. ચાલો જઈએ આપણે ઘરે. આપણે રણદીપુર બજારમાં પહોંચી જાય. રણદીપુર બજાર કંઈક આવું હોય. હાલો. ચાલો તો મિત્રો, આપણે ફાઇનલી જમવા માટે આવી ગયા, નાસ્તો કરવાના. બપોર થઈ ગયો એટલે તો આપણે કચોરી લીધી છે બે ભાઈએ. તો ચાલો જમી લઈએ, પછી મળશું.
ચાલો તો મિત્રો, આપણે બાઇક લઈને હવે ઘર તરફ જઈએ છીએ. બાકી આજનો બ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો અને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને આપણી ચેનલમાં પહેલાં હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. મારી ચેનલમાં આવા સ્થળો તમને બતાવું, સારા સ્થળો બતાવું છું. નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો. તો ચાલો મળશું એક નવા બ્લોગમાં. આપણે જઈએ છીએ ઘરે.